ઉપલેટા વોર્ડ નં.9ના માજી સુધરાઈ સભ્ય દ્વારા સૌ પ્રથમવાર અનોખી સેવાકીય પહેલ. વોર્ડ નં.9ના હજારો લોકોને અપાઈ શુદ્ધ ખાદ્ય તેલની બોટલો. સેવાકીય કાર્ય કરવા અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાઈ રહેવું આપણે જાણીએ છીએ તેટલું સહેલું નથી હોતું. કોઈ સંસ્થા કે કોઈના સહયોગથી લોકોની સેવા કરવી એ પણ ખૂબ જ કઠિન હોય છે, ત્યારે કોઈ એક વ્યક્તિ હજારો લોકોની સેવા સાથે સતત જોડાઈ રહે અને સતત સ્વ ખર્ચે લોકોની વચ્ચે રહી લોકહિતના કામ કરી આપે તેનાથી વિશેષ બીજું શું હોય? તો આવો જાણીએ આવા સેવાભાવી વ્યક્તિની પ્રવૃત્તિઓ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નં.9ના માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા અને તેમનો પરિવાર સતત 3 ટર્મથી આ વોર્ડમાં બહુમતીથી ચૂંટાય છે અને લોકો પણ તેને ખૂબ ચાહે છે. ગમે તેવી પરિસ્થિતિમાં આ પરિવાર લોકોની સેવા કરવાનું ચૂકતા નથી. વર્ષોથી આ પરિવાર અહીંના વિસ્તારમાં વર્ષે 5થી 7 લાખ રૂપિયાના સ્વખર્ચે સેવાકીય કાર્યો કરે છે, જેમાં રમજાન માસમાં ફ્રૂટ અને ફરસાણ વિતરણ, મોહરમ માસના તમામ દિવસોમાં સરબર વિતરણ, કુદરતી આફતો અને કોરોના જેવા કપરા સમયમાં અનાજની કીટો વિતરણ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મેડિકલ સહાય, વોર્ડ નં.9 માંગ પીવાના પાણી, ગટર લાઇન, બોરિંગ અને ડંકીઓ નખાવી આપવી અને મોહરમ માસમાં તાજિયા રાખવા માટેના ઇમામખાનામાં પણ લાખોના ખર્ચે દિવાલ નખાવી આપવી, તમામ એરિયામાં રસ્તાઓ રિપેર કરવા જેવા અનેક લોકહિતના કાર્યો કર્યા છે. અને હાલ તેઓની જન્નત નશીન માતાની ઈચ્છાઓને ધ્યાને લઈ મુસ્લિમ સમાજમાં ઉચ્ચ હોદ્દો ધરકવતા સૈયદ પરિવારના હવામાં બાવામિયા બુખારીના વયસ્ક માજીને માંગ સમાન ગણી તેમને મક્કા મદીના ઉમરાહ માટે મોકલી ઉપલેટા શહેરમાં પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેનો તમામ ખર્ચ આ પરિવાર ભોગવી રહ્યો છે. આ ભવ્ય કાર્યક્રમની સાથે રજાકભાઈ હિંગોરાએ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાને લઈ સૌ પ્રથમવાર વોર્ડ નં.9ના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ સમગ્ર પરિવારને ખાદ્ય શુદ્ધ તેલની 4500મી 5000 બોટલો વિતરણ કરવામાં આવી હતી અને સમગ્ર વિસ્તારોના લોકોનું વિશાળ ન્યાજનું જમણવાર રાખવામાં આવ્યું હતું, જેનો અંદાજે 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચો રજાકભાઈ હિંગોરાના પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટ સરફરાજ કોડી.
આથી હું ઉસ્માન દુરાની, ખતીબો ઇમામ, તારવાની મસ્જિદ, ઉપલેટા, આથી હું જાહેર કરું છું કે આજ રોજ તારીખ 1/9/24ના રોજ જનાબ અબ્દુલ રઝાક ઉસ્માન હિંગોરા ઉર્ફ બાવલાભાઈ, તેઓએ પોતાની માતાના ઈસાલે સવાબ અર્થે ઉમરા પ્રવાસે સૈયદા હવામાં કો મોકલવાનું પ્રયત્ન કર્યું છે. તેઓએ પોતાની માતા હુરબાઈના ઈસાલે સવાબ માટે આ નેક કૃત્ય કરવાની ધારણા એમની છે. વોર્ડ નંબર 9માં જનાબ બાવલાભાઈનો પરિવાર હંમેશા જીતીને આવે છે અને સદાય જીતતું રહેશે, કેમ કે તેઓએ વોર્ડ નંબર 9માં એવી પ્રશંસાજનક કામગીરી કરી છે જે હંમેશા બિરદાવવાને લાયક છે. આજના આ શુભ પ્રસંગે તેઓએ ગઈ રાત્રે મિલાદ શરીફનો કાર્યક્રમ ગોઠવ્યો હતો, જેમાં બહોળા પ્રમાણમાં લોકોએ હાજરી આપી હતી. તેમજ આજ રોજ વોર્ડ નંબર 9ના તમામ લોકો માટે જેઓ ચૂંટણી કાર્ડ ધરાવે છે તેઓને એક બોટલ તેલ પણ આપ્યું છે. જેટલાય આ વોર્ડની અંદર ચૂંટણી કાર્ડ ધરાવનાર લોકો છે તેઓએ તેલની બોટલો લીધી છે. આ શુભ અવસરે તેઓએ સમગ્ર શહેર માટે આમ નિયાજ કરવાનું ધારણા કરી અને આજ રોજ આ નિયાજ સાંજના સમયે તેઓએ વિતરણ કરેલ છે, જેમાં તેઓએ 21 દેગ બનાવી છે.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર 9નો માજી સુધરાઈ સભ્ય. આ પ્રોગ્રામ મારી બા વાસે ઉમરો કરાવી એના માટે હંધાઈ કાર્યક્રમ છે. આજ રાતના મિલાદ, કાલે સાંજના 21 દેગો નિયાજ, પછી સવારના 33 દિવસે તેલની બોટલો 3500 4000 વેચવામાં આવશે. આ હવામાને ઉમરો કરવા મોકલી રહ્યો છો મારી બા પાછળ. અમારામાં ચાલે કે માં ગુજરી ગયા હોય તો કોઈ પણ માણસોને કે ભાઈને આપણે પાછળથી ઉમરો કરાવી શકીએ. એ સમયની માલિકો મારી આર્થિક પરિસ્થિતિ નબળી હતી, હું કાંઈ કરાવી નહોતો શક્યો. આજે અલ્લાહે દીધું છે મને, તો મને એમ થયું કે મારી મા પાછળ કાંઈક કરાવવું, તો મારી મા હુરબાઈ માં સમજીને જ હું હવામાને મોકલી રહ્યો છું ઉમરો કરવા.